નમસ્કાર મિત્રો, હું કૌશિક ગુણોત્તર, આપ નિહાળી રહ્યા છો vande samachar. હાલ આપણે વિરાટનગર ખાતે જે અર્બન સેન્ટર છે પૂર્વ ઝોનનું, ત્યાં આવેલા છીએ. અહીંયા વિવેકાનંદ નગર છે જે મંગલ પાંડે હોલની સામે આવેલા છે, ત્યાં લગભગ ત્રણસો ને છ્યાસી મકાનો આવેલા છે. તેના રહીશો અહીંયા હાલ રજૂઆત કરવા આવ્યા છે. તેમને નોટિસ આપવામાં આવી છે. બે વર્ષ પહેલાં તેમના દ્વારા રજૂઆત પણ કરવામાં આવી હતી કે આ રીડેવલપમેન્ટમાં જાય, પણ કોર્પોરેશન દ્વારા કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવી નથી. તેમના દ્વારા કોઈ ટેન્ડર પ્રક્રિયા કે કોઈ પણ જાતની પ્રક્રિયા કરવામાં આવી નથી અને હાલ તેમનું પાણી કનેક્શન કટ કરી દેવામાં આવ્યું છે. તો તેમના સૌની રજૂઆત છે કે પાણી કનેક્શન આપે. સૌ લોકો તેમની જે રજૂઆત છે, જે નોટિસ છે, તેમાં સહકાર આપવા તૈયાર છે. શું કહેશો, આજની જે કાર્યવાહી એમના દ્વારા કરવામાં આવી તે બાબતે આપ શું કહેશો?
હવે આજે ઈડબ્લ્યુએસના મકાન છે અને વર્ષો જૂના મકાન છે. સ્થાનિકો અહીંયા લગભગ પચીસ વર્ષથી જૂની આ એક મકાન સંસ્થા ગવર્મેન્ટ દ્વારા બહાર પાડવામાં આવી હતી. હવે એમાં અત્યારે પચીસ વર્ષથી વધારે થયા નથી અને આની પહેલા એક સ્ટ્રક્ચરલ રિપોર્ટ કોર્પોરેશન દ્વારા તૈયાર કરવામાં આવ્યો હતો. એમને એવું કીધું હતું કોર્પોરેશનમાં રિપોર્ટની અંદર કે આ મકાન જરા પણ જર્જરિત નથી. જે ટાઈમે બધી જગ્યાએ જેમ કે પાછળ ત્રણ માળે હતા અને એમાં બધું પડ્યું હતું, એ ટાઈમે બધી રજૂઆત થઈ હતી બધાની. અને એના પછી આજથી છ કે સાત મહિના પહેલા ખાલી એક નોટિસ લગાવીને જતા રહ્યા હતા કે મકાન જર્જરિત છે, આ મકાનના આસપાસ રહેવું નહીં, મકાનમાં આવવું નહીં, જવું નહીં, એ રીતે કરીને તમારા જાત ખર્ચે રિપેર કરાવો. હવે પેલી વસ્તુ કે અગર મકાન અમે રિપેર કરાવીએ તો કોર્પોરેશન અમારી જોડે ભાડું શું કામ લે છે? આ એટલે જે અમે હપ્તા ભરીએ છીએ, હપ્તા અમે ભરીએ છીએ, ટેક્સ ભરીએ છીએ, બધું ભરીએ છીએ, તો બી કોર્પોરેશન મકાન આપ્યા પછી પોતાની જવાબદારીમાંથી એ લોકો ફરી ગયા. અને પછી એ લોકો એવું કહે છે કે પાણી અત્યારે બે દિવસ પહેલા, એક દિવસ પહેલા પાણી એ લોકોએ કાપી નાખ્યું અને પાણી ના કાપી નાખ્યા. અત્યારે અમે લોકો અહીંયા રજૂઆત કરવા આવ્યા તો ઘડીકમાં કે આ કચેરી જાઓ, ઘડીકમાં આ કચેરી જાઓ, કોર્પોરેશન પોતાની જવાબદારીમાંથી ફરી રહ્યું છે. અમે એમને જાણ બી કરી કે તમે રીડેવલપમેન્ટમાં ધ્યાન આપો, કે અમારે રીડેવલપમેન્ટમાં પાર્ટિસિપેટ કરવું છે, તો પણ એ લોકો રીડેવલપમેન્ટમાં અમારા માટે કોઈ ટેન્ડર પાસ કરવા નથી આવતા કે ના એ કોઈ વ્યવસ્થા પૂરી પાડી રહ્યા છે. અગર એમને મકાન અગર જોઈએ છે તો અમે મકાન આપવા તૈયાર છીએ, અમે સાઇન બી કરી દઈશું, જ્યાં કહે છે ત્યાં અમે લોકો સહમતિથી રજૂઆત કરીને સાઇન કરવા તૈયાર છીએ. પણ ટેન્ડર આપશે, મકાનના બદલે મકાન આપશે, ચેક આપશે તો અમે તરત જ સાઇન કરીને મકાન ખાલી કરવા તૈયાર છીએ. પણ અમને પહેલા અમારી સુવિધા પૂરી પાડવી પડશે જે અમે માંગી છીએ.
શું રજૂઆત છે?
આપણી એક રજૂઆત છે કે અમે એમને ત્રણ મહિના પહેલા અમે એમને અમને નોટિસ આપી, એક જ નોટિસ આપી. એ નોટિસમાં અમે ગયા, આ બેન આયા કે નોટિસ આપી, તો અમે હવેલીએ ગયા મેન કોર્પોરેશન ત્યાં કને, બરાબર, બાણી પીઠા. તો અમે અહીંયા આપી આયોજન પત્ર આપ્યું એક, બરાબર. તો એમને એવું ફોન કર્યો ઝોન ઓફિસમાં, તો એમને ઝોન ઓફિસ વાળા એવું કીધું કે કોઈ આ મકાન તો કોઈ અમે જર્જરી છે જ નહીં અને આ મકાન પાડવાના નથી. તો પાછા પાછળ અમે ફરી રહી ગયા કે ભાઈ આ મકાન નથી પડે કે ના. પછી અમે મહિના પહેલા અહીંયા આયા ઓડ ઓફિસમાં, તો આ લોકો એમને એ જ કહેવામાં આવ્યું કે ના, આ મકાન કોઈ જર્જરી છે નહીં, આ મકાન કોઈ પાડવા નહીં આવે. હજુ મહિના પહેલા તો અમને આ જવાબ આપ્યો કે મકાન નથી પાડતો. આજે એમને કોઈ જાણકાર નહીં, કોઈ કહેવામાં નહીં. તો અમે એક અમે એ લખિત એક લેખિત આપ્યું હતું કે ભાઈ અમે કોંગ્રેસ નથી કે લેટર ઉપર, બરાબર, કે ભરો અમે મકાન આપવા તૈયાર છીએ, મકાન આપવાના છીએ, પણ અમને એક આમને તમે મકાનનું એક લેખિત આપી દો કે અમને અમે મકાન માટે મકાન આપ્યા, બરાબર. અને અમુક ટાઈમે બે વર્ષ ત્રણ વર્ષ સુધી અમને અમને ભાડા પડે, સરકાર તરફથી એક ભાડા આપે છે એક લાખ ને વીસ હજાર વર્ષનો આપે, તો એક લાખ ને વીસ હજાર ભાડા આપી દો તો એ એમની રીતે તમે આ મકાન શિફ્ટ કરી લે છે. અને તમે ભાડા ના આપી શકો, તમારી રીતે આટલે મકાન એ ત્રણસો નીચે જે મકાન તમે શિફ્ટ કરી આપો. તો અમે એમને અમારી અમે જયારે રજૂઆત કરી આ જ સમય આ બધા જ હતા, એ સમયે એમને આ પાડી. આજે કોઈ જનતાને કઈ કહેવામાં નથી આવ્યું, પૂછવામાં નહીં આવ્યું, અને વહેલા આવીને સવાર આવીને લાઈન કાપી ગયા. તો એ કોઈ યોગ્ય છે? હે, કાલના કાલ કોઈ યોગ્ય છે? તો કોર્પોરેશનને આટલી જનતાને એને જવાબ તો દેવા પડે ને, કે કોઈ એમને જવાબ જગ- આમ જગ્યા તો આપવી પડે, એમને કોઈ ભાડા કરાવે, એમને ગમે તો એમને સ- સમય આપો. તો આજે હું એક કહું કે મને એક મહિનાનો સમય આપો, હું એક મહિનામાં તમે અમને મકાન ગોતી આપો, કાં તો અમને એક લાખ ને વીસ વીસ હજારના ચેક અપાઈ દો, બરાબર. તો અમે અમારી રીતે આ મકાન શિફ્ટ કરાવવાની જવાબદારી અમારી.
આપ શું કહેશો?
અત્યારે સાહેબ અમારે એવું છે કે પૂર્વ ઝોનમાં ગયા, પૂર્વ ઝોનવાળાએ અમને સવારના ધિક્કારી રહ્યા છે. પછી આ ઓફિસે આવ્યા, આ ઓફિસે સાહેબ શ્રી ભાગીને ઉઠીને જતા રહ્યા. અમે ક્યાં ક્યાં દોડીએ? આમથી આમ દોડીએ કે આમથી આમ દોડીએ? સવારે નવ વાગ્યાના અમે દોડી રહ્યા છે પાણી ચાલુ કરવા. કાલે પાણી ચાલ બંધ કરવા આવ્યા ત્યારે અમને એવું જાણવામાં આવ્યું કે અહીંયા કંઈ તૂટી ગયું છે, રિપેરિંગ કામ કરીએ છે, એમ કરી અને જુઠ્ઠું બોલીને પાણી કનેક્શન કાપી ગયા છે. અને
આ બાબતે કોઈ તમે સ્થાનિક કોર્પોરેટરને રજૂઆત?
હા સાહેબ, કરી, પણ કોઈ સાંભળતા નથી અમારું. અહીંયા કોઈ સ્થાનિક કોર્પોરેટર કોઈ જોવાય આવતો નથી. અહીંયા શું ચાલે છે કે કોણ મરે છે જીવે છે એ તો એમને ખબર જ નથી. જગદીશ પંચાલ બી નથી આવતો અહીં ગાડી આવીને ઉભો રહે તો કોઈ આવતું નથી.
તમે કેટલા વાગ્યાથી?
સવારે નવ વાગ્યાના અમે ભૂખ્યા તરસ્યા છે, અમે ઘરે ગયા.
ગરીબ આવાસ યોજના અંતર્ગત આ મકાનો બનેલા છે અને જેમ અગાઉ મારા મિત્રે કીધું એમ કે ભાઈ આ સ્ટ્રક્ચર પર જર્જરિત મકાન નથી. આની આ જ્યારે પણ પહેલાં નોટિસ આ લોકો ચોંટાડી ગયા હતા એ દરમિયાન અમે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ડેપ્યુટી કમિશનરને હાથ સે હાથ જોડો ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ વતી પણ આ બાબતને લઈને આવેદનપત્ર આપ્યું હતું અને એમને ત્યાં અમને હૈયા ધરાણ આપી હતી કે ભાઈ આ મકાનો નહીં તૂટે. અને ત્યારબાદ અમે પૂર્વ ઝોનની અંદર પણ આવી અને અહીંયા જે એસ્ટેટ વિભાગ છે ત્યાં વિનય ગુપ્તાશ્રીને પણ અમે આ રજૂઆત કરી હતી. એમને પણ એવું નોંધ્યું કે આજુબાજુ ગુજરાત હાઉસિંગ બોર્ડના મકાનો છે એ તોડવાની વાત છે, આ મકાનો કોઈ કાળે તૂટે એવી પરિસ્થિતિ નથી. છતાંય રીડેવલપમેન્ટ હેઠળ જતા હોય અને સ્થાનિક જનતાઓને રીડેવલપમેન્ટમાં નવા મકાન મળતા હોય તો બધા તૈયાર જ છે, પણ એની માટે એક ટેન્ડરની પ્રક્રિયા કરવી પડે, જે તે સ્થાનિક લોકોને વિશ્વાસમાં લેવા પડે, એમને વ્યવસ્થા પહેલાં કરી આપવી પડે રહેવાની, અને ત્યાર સાથે સાથે ચેક જે રકમ છે રકમ પેટે ભાડા પેટેનો ચેક બધાને મળી રહે, જેથી કરીને જ્યાં સુધી મકાન ના મળે ત્યાં સુધી ભાડા પેટે રહી શકે. કેમ કે અહીંયાની જે જનતા છે એ રોજનું જીવન જીવવાવાળી છે, રોજ લઈને રોજ ખાવાવાળા લોકો છે અને એટલે જ આ ગરીબ આવાસ યોજનામાં રહે છે. આવા ગરીબો પર નિર્દય રીતે આ અત્યાચાર ચાલુ કરી દીધો છે આ લોકોએ. અને રીડેવલપમેન્ટ માટે બધા જ તૈયાર છે, કોઈ ના નથી પાડતું, પણ છતાં પણ અહીંયાના સ્થાનિક જે ભારતીય જનતા પાર્ટીના ચાર ચાર કોર્પોરેટર છે એ લોકોને આ બાબતની જાણ છે, છતાં એવું ધ્યાન આ ખાડા કાન કરી રહ્યા છે. અહીંયાના સ્થાનિક ધારાસભ્ય જગદીશભાઈ પંચાલ પણ આ બાબતમાં ધ્યાન નથી આપતા. એટલે કેવળ ને કેવળ વોટ બેંક ઊભી કરવા માટે કે મતદાનોને મતદાર સુધી ખેંચવા માટે ત્યાર ત્યારે જ આવે છે ભાજપના પ્રચાર કરવા માટે, બાકી જનતાના પ્રશ્નોને કોઈ સાંભળતું નથી. આ ગઈકાલે આ બધી જ બાબતને અનુસંધાને એક તો ચોમાસાનો ટાઈમ છે, સાથે સાથે બાળકોની સ્કૂલ હમણાં ચાલુ થઈ છે અને તહેવારનો સમય છે. આજે નાગપાંચમનો તહેવાર છે એટલે હિન્દુ ધર્મમાંના તહેવારો ચાલુ થઈ ગયા છે. એ દરમિયાન પાણી સવારમાં કોઈ પણ વસ્તુ કીધા વગર પાણી કાપી નાખ્યું છે. આ જનતા જે છે સ્થાનિક લોકો એ ગઈકાલ રાતથી લઈ અને આજ સવાર સુધી કચેરીએ કચેરીએ ફરે છે. પહેલા પૂર્વ ઝોનની કચેરીમાં જઈને આવ્યા, ત્યાં જઈને આવ્યા તો એ લોકો અહીંયાથી સબ ઝોનલમાં મોકલ્યા. સબ ઝોનલ એવું કહે છે કે અમને ઓલરેડી લેખિત આપ્યું હતું એટલે અમે આ કનેક્શન કાપ્યું છે, તમે પાછા પૂર્વ ઝોનમાં જઈને એસ્ટેટ વિભાગને મળો. આમ એકબીજાને છટકબારી આપવાનું અને ખો આપવાનું કામ કરી રહી છે. એટલે સ્થાનિક જનતા એકદમ ત્રસ્ત છે, શું કરે કોઈને કશું સમજાતું નથી. માટે આજે બધા ભેગા થઈ એના ધરણા કરવું પડે અને અગાઉ ઉગ્ર રજૂઆત બી કરવી પડશે તો બધી જનતા તૈયાર છે, સ્થાનિક લોકો તૈયાર છે. તોય પ્રશ્ન નહીં સોલ્વ થાય તો પછી ગાંધીજીના માર્ગે આંદોલન કરવા માટે પણ તૈયાર છે.
સ્થાનિક કોર્પોરેટરો પણ છે અહીંયા બીજેપીના, તો તેમના દ્વારા પણ અંદર વચ્ચે પડીને આનો યોગ્ય નિકાલ લાવવામાં આવે તેવી અમે અમારા ચેનલ વતી વિનંતી કરીએ છીએ. હું કૌશિક ગુનોદર, કેમેરામેન ભરત પટેલ સાથે vande samachar.
આવી સાચી અને સચોટ માહિતી મેળવવા માટે આપ જોતા રહો vande samachar. ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા.